હાલોલ GIDCની અનોખી પહેલ, હવે ઔદ્યોગિક વસાહતોનું ગંદુ પાણી પણ શુદ્ધ કરી શકાશે. પંચમહાલના અનોખા પ્લાન્ટ વિશે જાણો. પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસી આવેલી છે, ત્યારે અહીં ઘણી ઔદ્યોગિક વસાહતોનું ગંદુ પાણી ભેગું થાય છે. ત્યારે આ ગંદુ પાણીને શુદ્ધ કરવાની પહેલ હાલોલ જીઆઈડીસી દ્વારા કરવામાં આવી છે. તેના ભાગરૂપે કોમન ઇન્ફ્લુઅન્ટ પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, જેનાથી કંપનીઓનું ગંદુ પાણી શુદ્ધ રહી શકે અને પર્યાવરણમાં પ્રદૂષણ થતું અટકે. આ પહેલને સૌ કોઈ બિરદાવી છે. હાલોલ જીઆઈડીસી એ સૌથી મોટો ઔદ્યોગિક વિસ્તાર છે, જેમાં નાના મોટા એકમો આવેલા છે. એન્વાયરમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ અને હાલોલ જીઆઈડીસી દ્વારા ઔદ્યોગિક પાણી જે પ્રદૂષિત છે તેના શુદ્ધિકરણ પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રથમ પંચમહાલ જિલ્લાનો પ્લાન્ટ છે જે જીઆઈડીસીના ઔદ્યોગિક એકમના પાણીને શુદ્ધ કરે છે. વધેલું પાણી બાષ્પીભવન કરીને ફરી ડિસ્ચાર્જ કરવામાં આવશે, સાથે સૌર ઉર્જાથી વીજળીની બચત કરવામાં આવશે. મુકેશ દેસાઈ, પ્રોજેક્ટ ચેરમેન, જણાવે છે કે હાલોલ જીઆઈડીસી અને એન્વાયરમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લીના સપોર્ટથી શરૂ કરવામાં આવ્યું છે અને આ પ્લાન્ટનું લોકાર્પણ એમના સીએમના હસ્તે કરાયું છે અને આ પ્લાન્ટ સારી બાબત છે. આવનારા દિવસોમાં પાણી શુદ્ધિકરણ કરે છે અને તેનો ઉપયોગ કરી શકે તે માટે દિશામાં હાથ કામ કરશે અને જીપીસીબીના નિયમો પ્રમાણે કામ કરવામાં આવશે.
Halol Industries Environment and Infrastructure Limited, આ એક હાલોલ ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના સપોર્ટથી ચાલુ થયેલું યુનિટ છે. હાલોલના ઉદ્યોગ ઉદ્યોગકારો માટેની ગંદા પાણીના માટેનું સીઈટીપીનું લોકાર્પણ, ઈ લોકાર્પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના સ્વહસ્તક પાંચમી જૂન વર્લ્ડ એન્વાયરમેન્ટ દિવસે ગાંધીનગરમાં કરવામાં આવ્યું અને આજે છઠ્ઠી જૂનના રોજ હાલોલ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહજી અને જિલ્લા કલેક્ટર શ્રી આશીષ કુમાર સાહેબે કર્યું. આ સીટીપી પંચમહાલ જિલ્લાનો પહેલો સીટીપી છે અને અહીંના જેટલા બી પોલ્યુટન્ટ ઇન્ડસ્ટ્રીઝ છે એ બધાને માટે એક ખરેખર સારી વસ્તુ છે અને આવનારા દિવસોમાં પોલ્યુશન વોટર ટ્રીટ થઈ અને પીવાલાયક પાણી ફરીવાર વાપરી શકાય એવો આ પહેલો સીઈટીપી પ્લાન્ટ ગુજરાતનો છે.
કેવી રીતે કામ કરે છે આ પ્લાન્ટ?
આ પ્લાન્ટ સીઈટીપીની કમ્પ્લીટ પ્રોસેસિંગ ટેકનોલોજી સાથે છે, જેનો પ્રોસેસ ફ્લો ચાર્ટ પણ આ સાથે તમને આપવામાં આવશે. એ પોઈન્ટ ફાઈવ એમએલડીની કેપેસિટીનો આ પ્લાન્ટ છે અને જીપીસીબીના નોર્મ્સ પ્રમાણે પાણી લેવામાં આવશે અને જીપીસીબીના નોર્મ્સ ક્લિયર થયા પછી એ પાણીને રિસાયકલ કરીને વાપરવામાં આવશે.
નામ? મારું નામ મુકેશ દેસાઈ છે. હું આ પ્રોજેક્ટનો ચેરમેન છું અને હાલોલ ઇન્ડસ્ટ્રી એસોસિએશન ઓનરરી સેક્રેટરી છું. મારી સાથે આખી ટીમ છે અને આપણા વીરજીભાઈ પટેલ, જે લોકો જે વાઇસ પ્રેસિડેન્ટ હાલોલ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના છે અને આ સીટીપી યુનિટના ડાયરેક્ટર.